હાજીપરના પાટિયા પાસે પાંચ ગામના ગ્રામજનોએ નવા રસ્તાની માંગ પૂર્ણ કરાવવા ચક્કાજામ કરી દેખાવ કર્યો. તળાજા મહુવા રોડ પર આવેલ નવી જૂની છાપરી ગામ, નાના મોટા ઘાના ગામ, હાજીપર છડિયા સુધીનો અગિયાર કિલોમીટરનો રસ્તો ખખડધજ થઈ ગયો છે, જેને નવો બનાવવા માટેનો ઓર્ડર મંજૂરી ઘણા લાંબા સમયથી થઈ હોવા છતાં તેમ છતાં આજ દિન સુધી રસ્તાના કામ શરૂ કરવામાં તંત્રએ બેદરકારી દાખવતા પાંચેય ગામના ગ્રામજનોએ હાજીપરના પાટિયા પાસે ચક્કાજામ કરી રસ્તાનું નિર્માણ કરાવવા આંદોલનના મંડાણ કર્યા હતા. જેની જાણ તળાજા પોલીસને થતા પોલીસે દોડી આવી મામલો થાળે પાડ્યો હતો.
આપ તમે બે મિનિટ આવો ને બે કિલોમીટર મારી હારે તો તમને ખબર તકલીફ શું છે.
હા હા,
માંદું માણા હોય એ ફેલ થઈ જાય, ડિલિવરી હોય એ રસ્તામાં થઈ જાય, ગાડીવાળો હોય ટાયર તૂટે, તમારે કોઈ ખાતાવાળા મારી પાસે આવ્યો થયો, ભાઈ અમારું ટાયર બધું ફેલ થઈ ગયું હતું.
રસ્તો ખરાબ છે.
વાહન વ્યવહાર ખોરવાય, વાહન
હા, કેટલો પણ વાહન વ્યવહાર બધો બંધ થઈ ગયો છે.
હા
હા, આવવા ત્યાં નહીં, ભાડા ગમે
વાહન લઈને આવવા કોઈ તૈયાર નથી. ભાડું ગમે એટલું જોતા કોઈ છાપરી આવવા તૈયાર નથી.
બે બે ત્રણ વખત બે બે વખત ખવાઈ ગયો.
હા હા, આ રજૂઆત કરી છે તમે સરકારમાં? રજૂઆત કરી છે?
હા હા, વાંચી લો, રોજ સાપામાં આપ્યું છે પંદર દી પહેલા.
પંદર દી પહેલા.
પંદર દી સુધીમાં નહીં થાય તમે આ કરીશું.